તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે 8 મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતી જાણવાના છીએ, જેમાં સૌથી પહેલી માહિતી જાણીશું કે કૃષિ મંત્રીની મોટી જાહેરાત, તેમજ જાણવાના છીએ કે ભણવા માટે સરકાર આપશે 10 લાખ, તેમજ જાણીશું દોસ્તો કે શું બજેટના નામે લોલીપોપ, તેમજ ભેટ ગેસ સિલિન્ડર સસ્તા થયા. ત્યારબાદ જાણીશું દોસ્તો કે સરકારની યોજના ગરીબો માટે વરદાન, તેમજ પોતાનું ઘર બનાવવા મોટી રાહત, તેમજ આજથી હેલ્મેટને લઈને નવો નિયમ, તેમજ મોટું સંકટ ટળ્યું, વરસાદ હવે નહીં આવે. તો આ તમામ 8 મહત્ત્વની માહિતી છે તે આપણે આજની આ વિડીયોમાં જાણીએ દોસ્તો. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે ભણવા માટે સરકાર આપશે 10 લાખ રૂપિયા. ઉચ્ચ શિક્ષણ માટે 10 લાખ રૂપિયા સુધીની લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે લોકોને સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ નથી મળ્યો તેઓને દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન મળશે. સરકાર લોનની રકમના 3% સુધીની આપશે અને આ માટે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તો આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે દોસ્તો કે હવે ઉચ્ચ શિક્ષણ માટે તમને 10 લાખ રૂપિયા સુધીની લોન છે તે નાણાકીય સહાય છે તે આપવામાં આવશે, જે બજેટની અંદર જાહેરાત કરવામાં આવી છે દોસ્તો. અને બજેટની અંદર જાહેરાત કરવામાં આવી છે દોસ્તો કે 3% સુધીની લોન છે તે સરકાર ચૂકવશે. તો દોસ્તો, આ ખૂબ જ મહત્વપૂર્ણ એજ્યુકેશન વિશેની માહિતી છે તે દર્શાવવામાં આવી છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે શું બજેટના નામે લોલીપોપ? તો દોસ્તો, ઘણા બધા મિત્રોને બજેટ વિશે પૂરતું જ્ઞાન નથી. બજેટ એક દિવસની અંદર જાહેર થતું નથી, પરંતુ તબક્કાઓમાં જાહેર થાય છે. જેમ કે આપણને ખબર છે કે ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાના હપ્તાના વધારવાની રાહ જોતા હતા. સાથે એક ઘણા લોકોને એવી આશા હતી કે ખેડૂતોની લોન માફ કરવામાં આવશે અને તે અંગે બજેટમાં જાહેરાતો થશે, પરંતુ હજુ સંપૂર્ણ બજેટ પૂર્ણ થયું નથી. આજે માત્ર પ્રથમ તબક્કાનો આ પ્રથમ દિવસ હતો. હજુ ગુજરાતનું બજેટ છે તે 19 અને 20 ફેબ્રુઆરીએ રજૂ થશે. તો સંપૂર્ણ બજેટ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે કોઈ પણ અંદાજ લગાવી શકીએ નહીં. એટલા માટે ખાસ કરીને દોસ્તો આપણે જોવાનું રહેશે કે 19 અને 20 તારીખે સરકાર છે તે ગુજરાતના પક્ષમાં, ગુજરાતના ખેડૂતોના હિતમાં કોઈ નિર્ણય કરે છે કે નથી કરતી. એટલે ખાસ કરીને અત્યારે આપણે જે અફવાઓ છે તેનાથી દૂર રહેવું જોઈએ. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ભેટ ગેસ સિલિન્ડર થયા સસ્તા. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. પ્રતિ સિલિન્ડર 7 રૂપિયાનો ઘટાડો થયો છે. ઘટાડેલા ભાવ ફક્ત 19 કિલોગ્રામના સિલિન્ડર પર જ લાગુ પડશે, જ્યારે 14 કિલોગ્રામના એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર થયો નથી, જે 1 ઓગસ્ટ 2024થી બદલાયો નથી. જોકે જાન્યુઆરીના 6 મહિનામાં પહેલીવાર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 14.5 રૂપિયા ઘટાડીને 16 રૂપિયા કરવામાં આવ્યા હતા. તો દોસ્તો, ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે કે પોતાનું ઘર બનાવવા મોટી સહાય.
ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 અથવા તો 1,20,000ની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ દોસ્તો, તો યોજના નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમને પહેલો હપ્તો છે તે 60,000 અને બીજો હપ્તો 40,000 અને 20,000 રૂપિયાનો, જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે, તેમ જે એકાઉન્ટ નંબર તમે આપ્યો હશે તેમાં તમને હપ્તો મળવાનું શરૂ થઈ જશે. તો આ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે તમે જો પોતાનું ઘર બનાવવાની સહાય લેવા માંગતા હો, એટલે કે પંડિત દીનદયાળ આવાસ યોજનાનો લાભ મેળવવા માંગતા હો, તો તમે પણ આ યોજનાનું ફોર્મ છે તે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ભરી શકો છો. તો ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે આજથી હેલ્મેટને લઈને નવો નિયમ. પોલીસે હેલ્મેટને લઈને સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરશે અને આ ડ્રાઈવ 15 ફેબ્રુઆરી પછી શરૂ કરવામાં આવશે. જે પણ વાહન ચાલક ટુ વ્હીલ પર હેલ્મેટ વગર પકડાશે તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે સુરત પોલીસ પણ શહેરીજનોને દંડ આપવા માટે તૈયાર છે. કોઈની ભલામણ ચાલશે નહીં, એટલે કે હેલ્મેટ પહેરીને જ બહાર નીકળજો. તો આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે 15 ફેબ્રુઆરી બાદ આ ડ્રાઈવ છે તે શરૂ થઈ રહી છે. તેથી જે કોઈ પણ લોકો છે તે હેલ્મેટ પહેરતા નથી તે હેલ્મેટ પહેરવાની પ્રેક્ટિસ અત્યારથી જ ચાલુ કરી દેજો. તો આ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની માહિતી આગળ આવી રહી છે કે મોટું સંકટ ટળ્યું, વરસાદ નહીં આવે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે દોસ્તો, જેમાં રાજ્ય ઉપરથી માવઠાનું સંકટ ટળ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. હવામાન વિભાગના અધિકારી દ્વારા હાલ સંભવિત આવનારી સિસ્ટમ નબળી પડી રહી હોવાની માહિતી મળી છે. ગુજરાતમાં ફરી ભર શિયાળે માવઠું હોવાના અંદાજ સામે આવ્યા હતા દોસ્તો, અને જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી 2થી 3 ફેબ્રુઆરી દ્વારા કરવામાં આવી હતી. હવામાન વિભાગે માવઠાની આગાહી વ્યક્ત કરી હતી, પરંતુ આગામી સમયમાં સિસ્ટમ નબળી પડતા માવઠાથી રાહત મળશે. તો આ દોસ્તો મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે કે જે માવઠું છે તે આવવાનું હતું તે અત્યારે તેનો સંકટ છે તે ગુજરાત ઉપરથી ટળ્યો છે. તો ખેડૂતો માટે આ ખૂબ જ સરસ માહિતી કહેવાય દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની 8 મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.